હેલો દોસ્તો, હું મિતેન બધા જ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત કરું છું અમારી ચેનલ Officer's Timeમાં. આજે સ્પર્ધાત્મક યુગ ચાલી રહ્યો છે કે જેમાં સ્પર્ધામાં ટકી રહેવું ખૂબ જ અઘરું કામ થઈ ગયું છે. હવે તેને પહોંચી વળવા માટે કોઈ એક જ વિષયમાં સફળતા હાંસલ કરવી તે શાયદથી ઇમ્પોસિબલ છે કે તમે પરીક્ષા પાસ ના થઈ શકો. માત્ર ગણિત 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 કરતું રહેવું અથવા તો ગણિત અને રિઝનિંગ કરતું રહેવું તે કોઈ પણ એક્ઝામમાં પાસ થવા માટેની ચાવી નથી. તેના માટે બીજા વિષયો ઉપર પણ કોન્સન્ટ્રેટ કરવું પડશે. બીજા વિષયો એટલે કે કેવા? જીકે. જીકે એકદમ વાસ્ટ વિષય છે કે જેમાં ઘણા બધાનો સમાવેશ કરવામાં આવે છે. જીકેમાં શેનો શેનો સમાવેશ થાય છે નથી ખબર? શેમાં? હિસ્ટ્રી, જિયોગ્રાફી, બાયોલોજી, સાયન્સમાં આ બધાનો સમાવેશ જીકેમાં કરવામાં આવે છે. પરંતુ તેમાં સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ પોર્શન કહેવા જઈએ ને તો તે હોય છે સીએ. સીએ એટલે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ નહીં, current affairs, જેને ગુજરાતીમાં આપણે દૈનિક ઘટનાઓ અથવા તો વર્તમાન પ્રવાહો નામે ઓળખીએ છીએ. હવે દૈનિક ઘટનાઓ અને વર્તમાન પ્રવાહો તે આપણે યુટ્યુબ પર સર્ચ કરીએ ને તો એના તો ઘણા વીડિયો મળી જશે. ઘણા વીડિયો કેટલા બધા, બહુ જ બધા વીડિયો તમને મળી જશે. પરંતુ એમાંથી કેટલા કામના છે, કેટલા નાકામના છે કોઈ ખબર નથી, કારણ કે યુટ્યુબ તેમાં ફિલ્ટર કરીને નથી આપતું કે તમારે આ કરવું જોઈએ અને આ ના કરવું જોઈએ. ઘણા સર ભણાવે છે ઘણી ચેનલ્સ પર, એજ્યુકેટર્સ ભણાવે છે કે થિયરી હોય, તેના પછી પ્રશ્ન હોય. અમુક અમુક ચેનલવાળા તો એક દિવસના સો સો પેજની પીડીએફ બનાવે છે. શેની? માત્ર દૈનિક કરંટ અફેર્સની. હવે એક દિવસનું current affairs સો પેજ એટલે આપણે ગણી શકીએ કે લમસમ એક મહિનાનું થાય ત્રણ હજાર અને છ મહિનાનું કરંટ અફેર કરવા જઈએ ને તો તે કેટલા પેજ થાય ખબર છે? અઢાર હજાર પેજ. અઢાર હજાર કરવા લિટલ બીટ મુશ્કેલ છે, કન્ફ્યુઝિંગ પેદા કરે છે, યાદ આવે ના આવે એ કોઈ સમજી શકતું નથી. હવે તેના અલ્ટરનેટિવ તરીકે તેના અલ્ટરનેટિવ તરીકે આપણે એક ચેનલ ચાલુ કરી છે, જેમાં ઓફિસર્સ ટાઈમમાં ભણાવવામાં આવશે કે દિવસના માત્ર ને માત્ર દસ જ પ્રશ્ન, એ પણ ડિટેલ્સમાં, જે ખૂબ જ આઈએમપી હશે, જે તમને પરીક્ષામાં પૂછાઈ શકે તેવા છે. હવે તમારા બધા વિદ્યાર્થીઓના મનમાં તો એમ પ્રશ્ન થશે કે સર તમે તો મેથ્સ ભણાવો છો, તો પછી આ તમારું જીકે કોણ લેશે અથવા તો સીએ current affairs કોણ લેશે? તેના માટે આપણે બે ફેકલ્ટીને હાયર કરી છે. તે બે ફેકલ્ટી કઈ? એક છે ધ્વનિ મેમ અને બીજા છે નિરંજન સર. ધ્વનિ અને નિરંજન નામ સાંભળેલા હશે બધાએ, મોસ્ટલી બધા વિદ્યાર્થીઓ સાંભળેલા હશે કે ધ્વનિ કોણ છે અને નિરંજન કોણ છે. બંને એઆઈ કેરેક્ટર્સ છે. એઆઈ કેરેક્ટર્સનો સદુપયોગ કરે ને સાહેબ તો આનાથી વધારે સારો કોઈ હોય ના શકે.
ધ્વનિ અને નિરંજન, ધ્વનિ છોકરી અને નિરંજન છોકરો છે. આ બંને થઈને તમને ડેલીના દસ કરંટ અફેર્સના પ્રશ્ન આપશે અને પ્રશ્નોનો તમારે જવાબ આપવાના. પણ જો જવાબ સાચા હોય કે ખોટા હોય, પણ તમને અંતે તેનું એક ડિટેલ્સમાં આપશે કે પછી આનો જવાબ આ છે તો એ કેવી રીતે, તેનો જવાબ આપણે કેવી રીતે કહી શકીએ, તો આ બેઝ પર કહી શકાય, રાઈટ? આપણે તમને ખબર જ છે કે આપણી ચેનલ પર છે Officer's Time, તેને લાઇક ના કરી હોય તો લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો અને મિત્રો સાથે શેર કરો કે જેથી તમને કરંટ અફેર્સના જે આગળના આગળના લેક્ચર્સ આવવાના છે તે તમને તમારા સુધી પહોંચી શકે અને તમારા મિત્રો પણ તેનો લાભ લઈ શકે. Thank you. હવે આપણે જોઈશું કે કરંટ અફેર્સના વીડિયો કે ડેલી બેઝ પર આપણે મૂકીશું કે જે દિવસના અંત સુધી તમારા સુધી પહોંચી જ જશે.
એક સ્વચ્છતા હી સેવા બે હજાર ચોવીસ અભિયાનની થીમ શું છે? અ સ્વભાવ સ્વચ્છતા, સંસ્કાર સ્વચ્છતા. બી સ્વચ્છતા હી સેવા, એક સંકલ્પ. સી સ્વચ્છ ભારત, હરિત ભારત. ડી ઉપરોક્તમાંથી કોઈ નહીં. કરેક્ટ આન્સર અ સ્વભાવ સ્વચ્છતા, સંસ્કાર સ્વચ્છતા. નોટ્સ: સ્વચ્છતા હી સેવા બે હજાર ચોવીસ અભિયાન સત્તર સપ્ટેમ્બરથી બે વીસ ઓક્ટોબર ઓગણીસો ચોવીસ સુધી ચાલ્યું. બે હજાર ચોવીસની થીમ સ્વભાવ સ્વચ્છતા, સંસ્કાર સ્વચ્છતા હતી. આ અભિયાનનો ઉદ્દેશ્ય જાગૃતિ લાવવા અને સ્વચ્છતા પ્રવૃત્તિઓમાં જનભાગીદારીને વધારવાનો છે.
બે. તાજેતરમાં જ જાફર હસન કયા દેશના નવા વડાપ્રધાન બન્યા છે? અ Qatar, B Jordan, C Iraq, D Iran. Correct answer B Jordan. Notes: જોર્ડનના રાજા અબ્દુલ્લા ટુ એ બિશર ખાસાવાનેના સ્થાને જાફર હસનને નવા વડાપ્રધાન તરીકે નિયુક્ત કર્યા. હસનને પેલેસ્ટિનિયનોને ટેકો આપવાની સૂચના આપવામાં આવી હતી. તે ગાઝા યુદ્ધ, ગાઝા વોરની આર્થિક અસર ઘટાડવા પર ધ્યાન કેન્દ્રિત કરશે.
ત્રણ કેન્દ્રીય કેબિનેટ દ્વારા તાજેતરમાં વિનસ ઓર્બિટર મિશન માટે મંજૂર કરાયેલ કુલ નાણાકીય ખર્ચ કેટલો છે? અ એક હજાર બસો છત્રીસ કરોડ રૂપિયા, બી પાંચસો છત્રીસ કરોડ રૂપિયા, સી એક હજાર પાંચસો ઓગણચાલીસ કરોડ રૂપિયા, ડી એક હજાર ચારસો કરોડ રૂપિયા. કરેક્ટ આન્સર અ એક હજાર બસો છત્રીસ કરોડ રૂપિયા. નોટ્સ: ભારતની કેન્દ્રીય કેબિનેટે વિન્સના અભ્યાસ માટે વિનસ ઓર્બિટર મિશનને મંજૂરી આપી છે. આ મિશનનો હેતુ વિન્સની સપાટી, ઉપસપાટી અને વાતાવરણનું અન્વેષણ કરવાનો અને તેના પર સૂર્યના પ્રભાવને સમજવાનો છે.
ચાર, તાજેતરમાં કયા મંત્રાલયે વર્લ્ડ ફૂડ ઇન્ડિયા બે હજાર ચોવીસ ઇવેન્ટનું આયોજન કર્યું હતું? અ કૃષિ મંત્રાલય, બી ખાદ્ય પ્રોસેસિંગ ઇન્ડસ્ટ્રીઝ મંત્રાલય, સી વિજ્ઞાન અને ટેકનોલોજી મંત્રાલય, ડી ગૃહ મંત્રાલય. કરેક્ટ આન્સર બી ખાદ્ય પ્રોસેસિંગ ઇન્ડસ્ટ્રીઝ મંત્રાલય. નોટ્સ: વર્લ્ડ ફૂડ ઇન્ડિયા બે હજાર ચોવીસનું આયોજન ઓગણીસથી બાવીસ વીસ સપ્ટેમ્બર ઓગણીસો ચોવીસ દરમિયાન ભારત મંડપમ, નવી દિલ્હી ખાતે કરવામાં આવ્યું હતું. આ ઇવેન્ટનું આયોજન food processing industries food processing industries મંત્રાલય દ્વારા કરવામાં આવ્યું હતું.
પાંચ, પેંચ ટાઈગર રિઝર્વ, જે તાજેતરમાં સમાચારમાં જોવા મળ્યો છે, તે કયા રાજ્યમાં આવેલો છે? અ Odisha, B Maharashtra, C Andhra Pradesh, D Madhya Pradesh. Correct answer D Madhya Pradesh. Notes: મધ્યપ્રદેશમાં આવેલ પેંચ ટાઈગર રિઝર્વ સ્પોટેડ હરણની, સ્પોટેડ ડિયર, વધુ પડતી વસ્તીથી વસવાટના તણાવનો સામનો કરી રહ્યો છે, જે ઇકોસિસ્ટમનું સંતુલન પુનઃસ્થાપિત કરવા માટે સ્થળાંતરણના પ્રયાસો તરફ દોરી રહ્યું છે. સ્પોટેડ હરણ, જેને ચિતલ, ચિતલ તરીકે પણ ઓળખવામાં આવે છે.
છ, હુથીઓ, એક સશસ્ત્ર ધાર્મિક અને રાજકીય જૂથ, કયા દેશ સાથે સંકળાયેલું છે? અ Qatar, B Israel, C Jordan, D Yemen. Correct answer D Yemen. Notes: યમનના હુથી બળવાખોરોએ તાજેતરમાં એક ballistic missile ballistic missile launch કરી હતી, જે ઇઝરાયેલના વ્યાપારી કેન્દ્ર તેલ અવીવના નજીક ત્રાટક્યું હતું.
સાત, તાજા સમાચારમાં જોવા મળેલ પ્રધાનમંત્રી અન્નદાતા આય સંરક્ષણ અભિયાન, પીએમ આશા નો મુખ્ય ઉદ્દેશ્ય શું છે? અ ખેડૂતોએ આરોગ્ય વીમો મેળવવો, બી ખેડૂતોએ તેમની ઉપજ માટે વાજબી ભાવો સુનિશ્ચિત કરવો, સી ખેડૂતના બાળકોને મફત શિક્ષણ આપવું, ડી કૃષિ ક્ષેત્રોને મફત વીજળી પૂરી પાડવી. કરેક્ટ આન્સર બી ખેડૂતોએ તેમની ઉપજ માટે વાજબી ભાવો સુનિશ્ચિત કરવો. નોટ્સ: કેન્દ્રીય કેબિનેટે તાજેતરમાં કૃષિ ક્ષેત્રે પ્રધાનમંત્રી અન્નદાતા આય સંરક્ષણ અભિયાન, પીએમ આશા ની ભાવ સપોર્ટ યોજના બે હજાર પચીસથી છવ્વીસ સુધી લંબાવી છે.
આઠ, એક રાષ્ટ્ર એક ચૂંટણી તાજેતરમાં સમાચારમાં કઈ સમિતિ સાથે સંબંધિત છે? અ રામનાથ કોવિંદ, બી પ્રતિભા પાટીલ, C Manmohan Singh, D Radhakrishnan.
કેન્દ્રીય કેબિનેટે ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદની આગેવાની હેઠળની ઉચ્ચસ્તરીય સમિતિ, હાઈલેવલ કમિટી દ્વારા સૂચવ્યા મુજબ લોકસભા, રાજ્ય વિધાનસભાઓ અને સ્થાનિક સંસ્થાઓ, લોકલ બોડીઝ માટે એકસાથે ચૂંટણી કરવાની ભલામણને મંજૂરી આપી હતી.
નવ. કયું રાજ્ય બે હજાર ચોવીસમાં પંચાવનમાં આંતરરાષ્ટ્રીય ફિલ્મ તહેવાર ઓફ ઇન્ડિયાનું યજમાન છે? અ Kerala, B Tamil Nadu, C Goa, D Maharashtra. Correct answer C Goa. Notes: પંચાવનમો આંતરરાષ્ટ્રીય ફિલ્મ તહેવાર ઓફ ઇન્ડિયા વીસમી નવેમ્બરથી અઠ્યાવીસમી નવેમ્બર બે હજાર ચોવીસ દરમિયાન ગોવામાં યોજાશે. યુવા ફિલ્મ નિર્માતાઓને સમર્થન આપવા માટે Best Debut Indian Film Section નામનો નવો વિભાગ રજૂ કરવામાં આવશે.
એક શૂન્ય તાજેતરમાં ભારતીય વાયુસેનાની ચુનંદા અઢાર ફ્લાઇંગ બુલેટ સ્ક્વોડ્રનમાં જોડાનાર પ્રથમ મહિલા ફાઇટર પાયલટ કોણ બની છે? અ અવની ચતુર્વેદી, બી ભાવના કંઠ, C Mohana Singh, D Preeti Chauhan. Correct answer C Mohana Singh. Notes: Squadron leader Mohana Singh ભારતીય વાયુસેનાની ચુનંદા અઢાર ફ્લાઇંગ બુલેટ સ્ક્વોડ્રનમાં પ્રથમ મહિલા ફાઇટર પાયલટ બની છે, જેમણે સ્વદેશી બનાવટના તેજસ ફાઇટર જેટને ઉડાડ્યું.